નમસ્કાર મિત્રો, સ્વાગત કરું છું આપણી આ યુટ્યુબ ચેનલમાં. તો આપણે હમણાં એક વિડીયો અપલોડ કર્યો, તેમાં તમને આટલા સુધી જણાવ્યું હતું કે ડોક્યુમેન્ટ અપલોડ કરો છો ત્યાર પછી તમે આ સબમિટ કરશો તો તમારું જે ફોર્મ છે આગળ ખુલશે અને તમે સ્કોલરશીપનું સ્ટેટસ છે ચેક કરી શકશો અને ઓનલાઈન ફોર્મ પણ ભરી શકશો. તો અહીંયા હું તમને લાઈવ બતાવવાનો છું કે કઈ રીતે તમારા સ્કોલરશીપનું સ્ટેટસ ચેક કરવું. આ રીતના તમે ડોક્યુમેન્ટ અપલોડ કરીને તમે છે સબમિટ કરશો એટલે તમે સ્કોલરશીપ સ્ટેટસ ચેક કરી શકશો મિત્રો. તો અહીંયા હું સબમિટ ઓપ્શન પર ક્લિક કરું છું તો કંઈક આ પ્રકારનું જે આવે છે. તો આપણે ત્યાર પછી શું કરવાનું છે, ગ્રીન કલરની યસ પ્રોસેસ તેના પર ક્લિક કરી લેવાનું છે. ત્યાર પછી ઓકે પર ક્લિક કરવાનું છે અને અહીંયા જે તમને સેન્ડ ડિટેલ ઓપ્શન જોવા મળે છે તેના પર તમારે ક્લિક કરવાનું રહેશે. તો આપણે તેના પર ક્લિક કરીશું. ત્યાર પછી યસ સેન્ડ ડિટેલ તેના પર ક્લિક કરવાનું રહેશે. એટલું કરશો મિત્રો એટલે અહીંયા થોડું લોડિંગ લેશે અને લોડિંગ લીધા પછી તમે અહીંયા જોઈ શકો છો જે પહેલાં ઓટીપી માટે જેમ આવ્યું હતું તે જ રીતે અહીંયા તમે જોઈ શકો છો ઓટીપી માટેનું આવી ગયું છે. તો અહીંયા હું ઓટીપી ફિલ કરી દઉં છું. તો અહીંયા મેં ઓટીપી ફિલ કરી દીધો છે. હવે આપણે અહીંયા કન્ફર્મ ઓપ્શન પર ક્લિક કરવાનું રહેશે. તો તમે અહીંયા જોઈ શકો છો કે પ્રોફાઇલ છે પહેલાં જેમ ખુલતી હતી તેવી રીતને ખુલીને આવી ગઈ છે. આ રીતના તમે અહીંયા જોઈ શકો છો કે ફોર્મ છે, તમે સ્કોલરશીપ સ્ટેટસ ચેક કરવા માટે તમારે શું કરવાનું છે, થ્રી લાઇન પર ક્લિક કરવાનું છે. થ્રી લાઇન પર ક્લિક કરશો ત્યાર પછી તમને જે પહેલાં હતું એસ સર્વિસ, ત્યાર પછી સ્કોલરશીપ સર્વિસ તેના પર ક્લિક કરવાનું રહેશે. તેના પર ક્લિક કરશો એટલે મિત્રો તમે આ જોઈ શકો છો જે ફોર્મ ભરેલું છે તે અહીંયા શો થઈને આવી ગયું છે. વિદ્યાર્થીને તમે જોઈ શકો છો ફોર્મ છે, ક્વેરી આવી છે, હજુ સુધી આપણે સુધાર્યું નથી. તો આ રીતના ફોર્મ એડિટ પણ કરી શકશો તમે. અને નવું ફોર્મ ભરવું હોય તમે આ રિક્વેસ્ટ ન્યૂ સર્વિસ પર ક્લિક કરીને પણ ચેન્જ ફાઇનાન્શિયલ યર પર ક્લિક કરીને નવું ફોર્મ પણ તમે અહીંયાથી ભરી શકી શકશો મિત્રો. તો આ રીતનું મિત્રો છે. તો તમે જોઈ શકો છો ફોર્મ બધું ખુલે છે, ઓપન થાય છે, સ્કોલરશીપનું સ્ટેટસ પણ ચેક થાય છે. તો મિત્રો તમને હજુ પણ કંઈ ડાઉટ હોય તો તમે કોમેન્ટમાં અવશ્ય જણાવજો, તો હું વિડીયોમાં તમને એક બીજો બનાવીશ વિડીયો, તમારે જે પણ ડાઉટ હોય તે. અને તમારે જો સેવ એન્ડ નેક્સ્ટનો ઓપ્શન નથી આવતો, લાસ્ટમાં ડોક્યુમેન્ટ અપલોડ કર્યા પછી તમને સબમિટ ઓપ્શન નથી આવતું, તો તમારે આગળની જે પણ તમે ઇન્ફોર્મેશન એન્ટર કરી હતી તે તમારે એકવાર ચેક કરી લેવાનું છે. બધી ઇન્ફોર્મેશન સાચી હોય ડોક્યુમેન્ટ અપલોડ કર્યા પછી તમારે સબમિટ આપવાનું રહેશે. અને હાલ વેબસાઇટમાં જે કામગીરી ચાલુ જ છે મિત્રો, જે કામગીરી સંપૂર્ણ રીતે પૂરી થશે ત્યારે તમારે જે પણ ટેકનિકલ ઇસ્યુ આવે છે તે ટેકનિકલ ઇસ્યુ છે દૂર થઈ જશે. તો મિત્રો આ હતો એક વિડીયો નાનકડો. જો તમને ઇન્ફોર્મેશન પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ છીએ બીજા એક નવા વિડીયોમાં.